હનુમાનજીને હનુમાનજી ને બાબુ હનુમાનજી તો હનુમાનજી છે હનુમાનજી ને બળ ઘણું હતું પણ ઋષિ મુનિઓના ખરાબ હતા ને એટલે એમને કોઈક યાદ કરે તો ખબર પડે ને કે એ બળ ગમે એટલું હતું પણ ગમે ઉબળ કામ હોય ને તો કરી નાખે પણ એ કોઈક યાદ કરાવે તો હનુમાનજી બેઠા હતા આમ શાંતિ ઈ કે દરિયો ટપે લંકામ જવાનું છે ઓલો કે હું જવું હું નહીં પોગી શકું ઓલો કે ગટ પણ આવ્યું ઓલો કે આમ થયું ઓલો કે આમ થયું પછી બધા કહેવા મળ્યા એ બજરંગ હવે તું બેઠો થાય તું આ તારા વગર નથી પતે એવું અને પછી બાપુ હું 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 કરતો હુંકાર કર્યો હો હનુમાનજી અને તેથી બાપુ આ કાક બાપુને લખે કે અંગત કેવું દરિયો મારાથી પાછું જામુંદ કે ગટપણ આવ્યા આ તો દધી કરો મજા અરે રામાણ તો રામાણ છે રામ રામાણ ને જોને બાપુ દુનિયા ચિત્રી નાખી હું થી છે ને જીવન માં કઈક ઉતારવા જેવી છે રામચંદ્ર પરમાત્મા કે હોનાના ના હરણ ને મારવા ગયા કે છે ને આપણે તેથી હતા નહીં હો આ તો જો હાસુ લાગે રાખવાનું નો હાસુ લાગે પીડવા દેવાનું કોઈ ફોન બોન ન કરતા ચોખી વાત આ રામ વન માં જ્યાં બધા કહું છું નતો ચોખી વાત રામચંદ્ર પરમાત્મા કે હરણ ને મારવા ગયા હોના અણિયા હોય અત્યારે હોનાનું અણીયું આવ્યું ને તો આપડે કે હોના ધણિયા નહીં હતા હોય રામને નહીં ખબર પડી પણ રામે આપડા આડું માર્ગ બતાવ્યો શું એ કે મોહ ની વાય દોડે ને જે એનું વાય ઘરમાં પતન જ થાય રામચંદ્ર પરમાથ જો હણીયાવાય નો જાવ તો સીતાજી નો હરણ નો થાત આ આપણને માર્ગ બતાવ્યો આ આપણે નગરી વાતો જ કરી રામ ગયા સોનાનો હોડી લેવા રામ ગયા પછી ગયા ઈમાજા દી ઉછ્યો નો જયા તો આ કઈ થાત જ નહીં રામણ છે ને જીવન માં ઉતારવા જેવી છે મને તેમદા રાવણ ને બધા કે કહેતા કેદાભાઈ કે હું રાવણ ને પેલા પગે લાગુ કોલો રામ ને ધક્કો કરાયો લંકા ઉધી આખા કુટુંબ નો ઉતાર કર્યો તમારા ઘર ઉધી ધક્કો કરાવો જોઈએ કરાવો લ્યો છેલ્લે કોમ કરના જગાડ્યો ને કરને માંડ માંડ જગાડ્યો ઈ કે જાગે જાગા નાશ થઈ ગયો તો કોમ કરના માયકો છોડ કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જરૂર ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો હવે કે તું એક રહી જાતો તો એટલે જગાડ્યો સાને મારલો કે મોર તને હું આવું છું આખી દુનિયાનો બાપો છે આ તું રહી જાતો તો એટલે જગાડ્યો સલાહ લેવા નથી જગાડ્યો સાને ભાઈ મોહર ત આખા કુટુંબનો ઉધાર કરી દીધો તમે વિચાર તો કરો સીતાજીને લેવા આવ્યો ત્યારે માં ભગવતી ને માં કીધી છે મા ને કોઈ થી કોઈ પત્ની ના બનાવી શકે દુનિયા ગમે એ વાત કરતી હોય મને નથી મગજમાં કે માં હું તને લેવા આવ્યો છું તું આવ્યું તો મારો બાપ આવે અને એના ઘર માં હું જેવી તેવી ચોરી કરું તી મને મારે ને મારે એના હાથે મરવું છે બાપુ બૈરાની ચોરી કરવા આવ્યો છું એટલા માટે અને લંકા માં સારામાં સારી જગ્યા અશોક વાટી ગયા ઇમા જ રાખ્યા હતા માને શુકા રાવણ ને ખબર હતી કે મેલે લઈ જઈ તો આ દુનિયા કઈ નું કઈ બાપશે ને કે વન માંથી આ અશોક વનમાં લઈ જાવમાં રાવણ ને કોઈ ન રોકી શકે તો પોતાના મેલે લઈ જાવ રાવણ ને કોણ રોકત એને ખબર જ હતી કે મારી કઈક વાત તોય કરેસ બોલો ઓતરે અશોક વાટિકા બાબા સારામાં સારી જગ્યા હતી ને અહીંયા માને રાખ્યાતા અને ફરતો પહેરો રાખ્યો તો કે આને ઉનો વાહ નો વાય ધ્યાન રાખજો આ મારી માં આવી છે ને વેલો મોડો મારો બાપ આવશે રામ ને બાપુ અહીંયા સુધી થકો કરાયો રાવણ ની શું વાત કરી રામ અને રાવણ નું યુદ્ધ થયું ને ત્યારે છેલ્લે વિભીક્ષણ બાપુ ખૂટ્યો ટૂંકમાં બધાને ખબર છે એને કીધું કે નાભી માં બાણ અમૃત છે બાણ મારો નક નહીં પડે એના ઉપરથી આપણે નક્કી થાય કે આપણા ખૂટે ને એટલે આપણો ખૂડદો નીકળે

કે પ્રભુ તમે તો બ્રહ્મનો અવતાર છો ને આ તમે કે મને માર્યો એ બહુ મોટું કામ નથી કર્યું તમને ગમે વ્યામ હોય આ તો બધો મેં બનાવેલો પ્રોગ્રામ હતો મારો બનાવેલો પ્રોગ્રામ છે પણ મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું હું તો જાવ જ છું અને મારે તમારા હાથે મરવાનું જ હતું મેં તો જે મારે કરવાનું હતું એ કરી જ નાખ્યું પણ હું તમને બે ત્રણ વાતો કહું મને જવાબ આપો રામ કે શું છે કે મારી શક્તિ કેટલી છે તારી શક્તિ ઘણી મારી ભક્તિ કેટલી કે તારી ભક્તિ કદાચ તમારું બે આવવાનું સિંહાસન છે આટલી સંપત્તિ તો કે મારી શક્તિ કેટલી યમના દૂતને કોઈનો જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસી તો ગણે ગાયું જારે રવિ રસોઈ બનાવે શિવ ભંડારી આટલી શક્તિ મારી તો કે હા તો કે શિવ ની ભક્તિ મેં કેટલી કરી કે આ ઘણી બધી તારા જેટલી કોઈ શિવ ની ભક્તિ નથી કરી તો કે હું તમને ઈ પૂછું છું કે મારી ભક્તિ આટલી શક્તિ આટલી અને સંપત્તિ આટલી તો હું તમને ઈ પૂછું છું કે મારા ઘરે હું હારું છું ને તમે જીતો છો આનું કારણ શું આનો મને જવાબ દો બાકી હું તો હવે જવું જ છું રામ ને પરસો વળી ગયો મારા ઘરે મારી પાસે શક્તિ છે સંપત્તિ છે છતાંય હું મારા ઘરે હારું છું અને તમે જીતો છો આનું શું કારણ છે રામ કે ભાઈ મને આમાં ટપા પડતા તેથી બાપુ રાવણે કીધું એ કે આજે હું મારા ઘરે હું હારું છું ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે મારો હગો ભાઈ તમારા પડખે છે જો મારો ભાઈ ન હોત ને તો તો એવી દુનિયામાં કોઈ કોઈ તાકાત નથી કે મારી મારી એટલે તમે અયોધ્યામાં એક તમને ભલામણ છે કે અયોધ્યાના રાજા બનો ને તો બાપુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખે ભાઈઓમાં વિખવાદ ન કરે નકર બાપુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરામાં ઉડી જાય